હે ભગવાન, જામો પડી ગયો જામો.
આય ઘડી ખા તો રે ખોલું પાછો ટક ટક ખોલવા માંડે છે.
પણ જોવ તો ખબર પડે ને કેવડું તે બૂસ માર્યું હે.
તે નથી મહેનત કરી, લકરો આ બેઠો તો આ ઘાઘરો પહેરીને 12 મહિનેથી હું બેવું છું.
હું તારા સપોર્ટમાં તો સૌ ને, ગામનો મુખી હતો છતાંય તારી હારે રહ્યો ભેગો.
હવે બહુ દેખારો કરી માં મુખી છો ને તોય ધરવી દેશે કોક. હા તો રે હાલે સમજો આટલા પૈસા આ જાય, આ તારા ભાગમાં જેટલું હતું ને એટલું આવી ગયું હે. અમે મુખી આમ જો ગાયો ઘા આ ગામ મૂકી નીકળી જાય ગયો, તમારે જીવવું હોય ને તો બરોબર.
એ તો પણ હું નીકળી જઈશ, પણ મારા ભાગમાં દુલારામ એટલો જ આવે.
એ આલ બસ રાજી ને હવે મુખી.
હવે રાજી હો.
આમ જો ઘરે જઈને ગાયો ઘા બિસ્તરા પોટલા ભરીને નીકળી જાય ગયો તમે. ઊભા થાવ, ઊભા થાવ, જાવ જાવ. એ મુખી, આમ જો ધ્યાન રાખજો બાય.
હા,
અને આમ જો ક્યાંય પકડાઈ જાવ તો ક્યાંય મારું નામ ન દેતા હો.
હો નો આવે.
હા જાવ જો ગાયો ઘા.
ડોલી, મને એવું લાગે છે તમે બે બાપ દીકરા હે ને બૂસ મારીને ભેગું કર્યું હશે ને પાછું ન આવે. બોલ,
તારું બાપ બૂસ મારી નથી ભેગું કર્યું, તડકાનું પાણી વારી વારીને ભેગું કર્યું છે. અને જો પાછું ન આવે ને એટલે મૂકીને ધરવી દઉં જો તું.
એ ભૂરિયા, શું થયું?
એ કાંઈ નહીં માસી, આ બાપ દીકરાનું બૂસ મારી ગયા કોક.
લોભીનું ધાન ધુતારા ખાય. ભલે બૂસ મારી ગયા, સારું કર્યું.
મુખિયા,
મારો દીકરો તાળા મારી ગયો લાગે છે.
બાપા તારા મારી ભલે વ્યો ગયો હોય, એ દીકરો આવવાનો છે ને મેકવો તો નથી જોવો તમે.
ડોલી, મને એવું લાગે તારી માના શબ્દ પડી જાય છે. બોલ, પાછા નો આવે ઘરાણા રૂપિયા કાંઈ.
હું આને કેદુરો કહેતો તો કે તું આ ધોળા રવા દે.
બાપા હું તો ધોળા કરતો હતો, પણ તમે તો ઠેઠ ઘીરે લઈને ગુડાડા.
અરે તમે બાપ દીકરો બે બાજુમાં, મારે કામ છે ઘીરે, હું જાઉં છું હવે.
હાલો બાપા ઘીરે.
હાલો.
સારું કર્યું બાયડી હું નો લઈ ગયો, નકર મારું ઘરે સાફ થઈ જાત. ઓલા બે બાપ દીકરા લોભિયાનું ઘર સાફ કરી નાખ્યું.
એ બટા, જો હવે ઓઠાવાળા કોઈ લાવતો નહીં.
હું લાવ્યો તો તમે કહેતા હતા ગામ ગામમાં ઢોલ વગાડે ઢોલ વગાડે.
તે કોણ?
એ દીકરા
મારા જ્યાં દાદા આયા લાગે.
દુલારામ, મારો બેટો આ શું ઘરમાં ને ઘરમાં કરે છે?
કા દાદા?
દીકરા હાલ હાલ કામે આવે આપણા ઘરે.
દાદા મેં તમને ના નથી પાડી, હું તમારું દુઃખ જોઈ નહીં શકું. તમે આયા મારા ઘરે હું લેવા આયા?
એ પણ દીકરા, એ હવે આપણે દુઃખ નથી, એ દુઃખ લઈ ગયો ડોહલીનો બાપો.
તો એનો બાપો કેમ દાદા?
એ દીકરા ઓલી બાયડી નો લઈ ગયો તે એનું ઘર સાફ કરી વાર્યું બાયડીએ.
હા
હવે આમ જો ડોહલી ને એનો બાપો બે અમે ગયા તા મૂકીને ઘીરે, મુખ્ય ભાગી ગયો, જામો પડી ગયો મને. હાલ હાલ દીકરા કામે હાલ.
હે દાદા, મુખી ઘરે હતો?
ના નથી, મુખ્ય નથી,
હે તો તે બાપ દીકરો બે ઘરે વહી ગયા છે.
આ ગીરી જાય છે.
પણ દાદા હું હમણાં આવું, તમે જાઓ.
એ હમણાં નો દીકરો થામા બે દીથી સાય નથી પીધો આ ઉપાધિમાં. જો તારા હાથનો સા નહીં પીવું ને તો મને માથું દુખશે. હાલ તું
હા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્યાં શું છે?
કાંઈ નથી દાદા, આખો કૂતરા બધું
આને આને જોને અહીંયા હીરા મોતી મૂક્યા હોય જાણ્યા. આહાહાહા. એ તારે મારા જેવું હોય તો તો આયા 13 મણનું તારું લટકાય ને.
દાદા જેવું છે એવું મારું છે.
હા ભાઈ હા, હાલ હાલ.
હાલો દાદા.
હું ગામના પાધર લગી પહોંચી ગયો, પણ કોઈ વાહન વાળા ઊભું નથી રાખતા. ઝટ વાહન મળી જાય ને તો સારું. મારો બેટો ભારી ન જાય ને તો સારું.
આ તો મૂકીનો દીકરો બારો નીકળાય નીકળાય. આ મારા બાપને સુનો સોપડી ક્યાં ભાગ્યો હે? અને લબાસા લઈને ક્યાં જાસ? હે બારો નીકળ નીકળ બારો આમ.
ક્યાંય નહીં.
હાલ મારા બાપા પાસે. એ બાપા રવાજો રવાજો.
હા,
મેં બહુ દીધું એને.
દરાગા ક્યાં મૂક્યા?
મને બોલ ને બોલ ને.
આ તો હજી અડધા જ છે, બીજા ક્યાં?
અડધા છે.
બીજા ક્યાં એમ કહું છું.
દુલારામભાઈ છે અડધા.
દુલારામ ભાઈ, હે? ઈ ભાઈ કોણ હતું?
એ દુલારામ હતો, એ ભાઈનો અવાજ કાઢતો હતો.
એક તો તને ગામે થઈને મુખી બનાવ્યો અને આ આખા ગામને શેતરવાના ધંધા છે, હે? આ મોટા મોટા દુલારામ ને કીધે.
આમ જો દીકરા, આમ આ તો મેં બધા ભજન ને એ બધું ગાતો તો ને, એટલે ભગવાને મારું ઘર બચાવી લીધું.
હા.
દીકરા, તે તો મને ઘણા ઓઠા દેતો તો, પણ ભગવાનને ધાર્યું એ ખરું. આમ જો મારા માસિયાનું ઘર તો સાફ કરી નાખ્યું.
હા, સાફ થઈ ગયું હો દાદા.
જા હવે સા બનાય દીકરા, હારી મસ્તીની જા.
હે?
હા.
બે જો દાદા.
જામો પડી ગયો.
આ મારો દીકરો કમાક દઈને વયો ગયો હે.
બાપા ભલે બીજો ગયો હોય, ઈ ક્યાંય ન હોય, ઓલા મારા માસિયા ભાઈ ઘીરે જશે, હાલો ન્યા જાવું છે.
હાલો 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 હાલો.
હલાય.
એ હાલને હાલને પગ ઝાલતો આવે છે.
આ આયો દાદા. દાદા, હવે હું ઘરે જાઉં?
એ ઘીરે નથી જવું દીકરા, આ ચા રેડી બનાવી હોતે.
હે?
વાહ દીકરા વાહ.
આ શું થયું ખબર દાદા?
હે?
મને એમ થયું છેલ્લે છેલ્લે જાતા જાતા પાતો જાઉં તમને.
ક્યાં જવાનું છે?
મેં ઘરે જાઉં દાદા હું.
એ ના દીકરા, ઘીરે નથી જવું. આમ જો, મેં એક મહિને આ બાયડીની લપમાં ભલા માણા ભજન નથી ગાયું. તું બપોરાનું હારું રાંધી નાખ ને તો હું એક ભજન ગાઈ નાખું.
જો દાદા, બપોરાનું કરીને પછી વહી જઈશ હો.
એ હા, પૈસા થાય છે.
દાદા દાદા, તું ભજન ગાવામાં રે ને તા તો તારું ઘરે સાફ કરી લેવું છે. મુખી તો ગામ મૂકીને વહી ગયો, પણ હવે દુલારામે ગામ મૂકીને જાય છે. તારું ને તારા મહાનું બેનું પૂરું.
લોભીએ ભેગું કર્યું મારા ભાઈ, હે બાયડી બુસ મારીને ગઈ, હે બાયડી બુસ મારીને ગઈ. હે શિવરાયે લગન કર્યા તોય આંખું રોતી રહી, હે આંખું રોતી રહી, હે એની મારે જોતી રહી. લોભીએ ભેગું કર્યું મારા ભાઈ, બાયડી બુસ મારીને ગઈ, હે બાયડી.
તાર માણા ક્યાં બોલ્યો?
કોણ?
દુલારા.
એ તો એ ઘરમાં રહ્યો.
આમ જો, આ મૂકીને લઈ આવ્યો. આમ જો, તારો માણા હોય ત્યાં આમાં ભેગો છે.
હા,
આમ જો,
હે મુખી, આ વાત સાચી હે?
હા.
હે?
ભુરિયા ભુરિયા, તને વિશ્વાસ નહીં આવે. આમ જો બાપા, તે માને લઈ જાવ જઈ. અને આમ જો તું બોલાય, તાર માણસ બોલાય, બોલાય.
એટલે દુલારામ,
મારા દીકરા દાદાને શું મારું કામ પડ્યું?
એટલે શું કરે હજી?
આયો દાદા, કા
આ ડોલી કેવી વાત સાચી હે?
શું હે ડોલી?
મારા બાપા બાયડી લાયા તા, એમાં બાયડી તું જ હતો ને.
હવે એક ઝાપટ મૂકીને તો દાંત પાડ દઈશ. તારા બાપની બાયડી હું થવા દઉં? વાતો જેવી કરે. ભલા મને તને શરમ થઈ છે બોલતા.
તો શું મૂકી કેતો તી ખોટો?
અરે લાઈને મૂકીને મારી પાસે દાદા આવા કીધું ખોટા ના મારા નો દે.
ખોટા નહીં, એક તો ઘેર બૂસ મારી ગયા, પાછા સાવકારના દીકરા થાવશો.
તારી પાસે સબૂત જોઈએ દીકરા, ઈ દેખાડી દે પછી તું ઘરે આવીને બોલ.
એક જ પાછો જો, પાછો વરીને જો એક જ.
આમ જો પાછું વળીને જોવે ને ઈ આ ભાઈડો નહીં સમજી લી કે તાર જીમ બોલાવે ની બોલાવી લે.
ના ના, એક જ પાછું વરીને તો જો, તને ખબર પડે. ક્યાં જાવ છે?
કા દીકરા, હે તાર બાપાની વહુ હું બનું? કપાતર, તને નાનેથી મેં માયા મોટો કર્યો છે અને આવા ધંધા, ગોરખના ધંધા કરે.
આને મારે કઈ નો વરે, આને તો પોલીસ ચોકી ભેગા કરવા જોઈએ.
હા હા,
ઓલું બીજી વસ્તુ ક્યાં બીજી બચે?
કહી દે
દાદા માર ઘરે
કે એટલે ઓલો હરખી રીતનો વારા બાંધતો હતો. હે?
આમ જાય, આમ જાય, હું ઓલા લઈને આવું.
ભૂલ થઈ ગઈ.
હજી તો દીકરો.
લઈ લે, લઈ લે. આયલા પોલીસ ચોકી ભેગા કર્યા ને. એ મહા, હાલો ને, હાલો ને, હવે રાંધવા લીધા.